બધાને કેમ છો બધા મિત્રો? મજામાં ને? તો મજામાં જ હશો. હમણાં કોઈ બ્લોગ બનાવ્યો નથી અને હમણાં કા કામમાં ને કામમાં એવી છે, ટાઈમ નથી રહેતો, લગ્ન ગાળો શરૂ છે એટલા માટે હમણાં કોઈ બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો જ નથી. અને આજ થોડોક બ્લોગ બનાવવાના છે અને આજ શું કામકાજ કરવાના છે તો આજ વાસડાને નવારવાના છે, ધમારવાના છે. માહીન પપ્પા અને માનવ બે જો ગાડી અત્યારે બેઠા છે. અને વાસડાને કંઈક એવો રોગ આવ્યો છે સાંભળીનો, તો આમ સાંભળી ખોળ જાય છે એટલે એને થોડોક આમ પાણી ગરમ કર્યું છે, કંઈક એવું કંઈક ખડ લાવ્યા છે તો એ ખડ પાણીમાં ઉકાળીને અને થોડી કંઈક ફટકડીને એ બે મિક્સ કરીને અને નવારવાના છે. તો આગળ વિડીયોમાં બન્યા. તો જો અહીંયા કંઈક નવારવાની તૈયારી હાલે છે વાસડાને, અને અમાર માનવ ઊભો છે અને પાણી જો ગરમ કરી નાખ્યું છે ડબ્બામાં. અને આજ તડકો બહુ છે, કાલ તો પવન કાલ તો પવન બહુ હતો એટલે એટલે વાસડાને કાલ નતો નવાર્યો, આજ તડકો છે ને એટલે કીધું હાલો.
જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? વિડીયો પૂરેપૂરો જોજો. વાસડાને થોડીક ચામડીનો રોગ થયો છે એટલે દેશી ઉપચાર કરવાનો છે આપણે. હમણાં તમને આગળ બતાવી કઈ રીતે થાય છે.
હા, તો આગળ વિડીયોમાં બન્યા રહીજો. તડકો બહુ છે આજ. કા માનવ,
તડકો બહુ છે.
તને લાગે છે તડકો?
હા, પરસેવો વળી ગયો.
માનવને અમારે પરસેવો વળી ગયો છે અને અમારે કાલ રવિવાર થાય છે એટલે અમારે માહીને મળવા જવાનું છે, એટલા માટે માનવ અમારે રિહાણો છે કે મારે આવવું છે અને એને લઈને જ જવાનું. તો જો આ કંઈક ડબ્બામાં પાણી ગરમ કર્યું છે અને તડકે ગાડી લઈ લે એટલે વાસડાને ગાડી હારે બાંધી દેવાય, એટલે થોડીક ટાઈટ વાસડાને સડે નહીં. અને તડકો છે એટલે આમ સરસ મજાનો ઊભો રહી જાય છે, કાંઈ ટાઈટ બહુ બહુ લાગશે નહીં. લાગશે માનવ?
ના, નો લાગે ટાઈટ.
નહીં લાગે ને?
ના, નો લાગે, તડકો લાગે.
તો જો વાસડાને સડ્યો છે. જો હજી ભાગશે, પાણી નાખશો ને એટલે. જો અમારે મીરાય થોડીક બાંબરવા માંડી. જો જો કંઈક આવો કંઈક પગે કંઈક એને જો રોગ થયો છે. જો કાંઈ ને બાઈને સાંભળી બધી જાય છે એટલે કંઈક કંઈક નવારે ને તો કંઈક બીજી સાંભળી આવે.
ને ચામડીનો રોગ થયો છે એટલે દેશી ઉપચાર કરવાનો છે આપણે.
અને અમારા માનવને રમતી હું જશે એને હારે. હે માનવ?
ટબલે તો માનો.
અને આ બાજુ જો મારા હાહુએ બપોરા પાણી કરી લીધા છે અને ઠામડા ધોવે છે, અને બપોરા પાણી એને કરી લીધા છે.
તો આ છે કુવાર પાઠું, આને કુવાડીઓ પણ કહેવામાં આવે છે. આ પલાળી દેવાનું અને એની અંદર ફટકડી નાખી દેવાનું, હુંફાળું પાણી કરવાનું. જો પાણી આવું થઈ જશે લાલ કલરનું, લીલા કલરનું. આ એનો છોડ છે. અત્યારે તો ઉનાળા આ ચોમાસામાં હોય અસલ, અત્યારે હવે થોડોક આ છોડ પાકી ગયો છે એટલે બહુ સારો ન હોય.
પાણી બહુ ગરમ નથી ને?
પાણી હલકું હુંફાળું રાખવાનું, વધારે ગરમ ન કરાય.
છે વધારે પાણી ગરમ કરાય નહીં, એનું ઘર વાસણાને બિચારાને બહુ ગરમ લાગી જાય.
લે માનવ, પાંદડા ન લેતો, હા પાંદડા આપણે રાખવાના. લે, જ્યાં જ્યાં ઓલું છે ને ત્યાં બધી તમારે હાલ મીણ ધોવા
તો બિચારો બાંબરવા મીંડ્યો, હાથ ફેરવજે હો.
નાખ.
અમાર માનવ પાણી રેડે,
અહીં નાખ ને, હું જ્યાં હાથ રાખું
હાથ રાખવા ગયો ને ભાઈ એને.
બરાબર નાખ, પાણી ચાલુ રાખ, ધીમું ધીમું નાખજે. આવી રીતે એને નવારી નાખવાનો.
હમ આંખમાં ન જવા દેતા પાણી.
તો મારો માનો ક્યાં
વાસડો ઊભો રહી ગયો, મેં કીધું ઠેકું દીશે.
ઠેકવું ન દે. જો આવું થઈ ગયું, આને રૂવાડી વહી ગઈ છે.
હમ હમ
ચર્મ રોગ કહેવાય આને.
હમ
આને એવું નથી.
ઓલું ઘણીને પૂછો તો એને ઝીણી કચીરી ખરી જાય.
કથીરી નથી, કથીરી છે, કથીરી છે,
હમ હું જોઉં છું અસાના હિસાબે નથી થતું ને.
શી ખબર,
વાસણ હોય જ છે પણ ચડે જ ઝીણી કચીરી ચડે.
ના ના નામે
કથીરી નથી, કથીરી નથી.
ધીમે ધીમે બસ નાખે.
અહીંયા
હા નાખ આગળ, મારા હાથ ફરે ને ત્યાં પાણી નાખવાનું ધીમે ધીમે. મજા આવી
તો એને મજાનો ઊભો રહી ગયો હે.
આને પણ મજા આવી ગઈ. જો વાસડાને સરસ મજા આવી.
હવે હમ મારે એમ હતું, મેં દાંત તો નહીં ઊભો રહે.
પોત રે તે ને નવાઈની બિચારાને કેવી મજા આવે.
છે
વાસડાને પણ તે બરાબર દૂધ નથી પાયું.
લે,
મારવો તો પડે જ છે ને.
હે
નવારો તો પડે જ તે ને.
નવારવો પડે એવો પણ તે માનવ નવાઈ નાખતા હો.
હા, બહુ નવારો.
માનવને તું ન મારે, હેઠું પાણી જવું જ ન જોઈએ.
હા જો તો પડવું પડવું થઈ જાય છે.
એમ નીચે બી નખાય એમ પણ
આગળ
એમ પછી
.
અને આ જો અમારા આંબામાં કોર સરસ મજાનો આવી ગયો છે. કેરીયું કેવડી થઈ, જો આવડી આવડી કેરીયું થઈ ગઈ છે આંબામાં. અને કંઈક આંબામાં થોડોક ફૂગ આવી હોય ને એવું લાગે છે. જો
મારા હાથ બગડી ગયેલા છે, બગડી ગયેલા.
સરસ મજાનો આંબામાં કોર આવી ગયો છે પહેલી વાર. અને આંબો અમારો તમને વિડીયોમાં કીધેલું જ છે કે અમારો આંબો હજી બે વર્ષનો આંબો થયો છે. એમાંનો આંબામાં કેરીઓ પણ આવશે ને આપણે.
હા, એટલે સાયા છો થોડો
હા, તો જો આજ વાદળા છે એટલે સાયો આકાશમાં કંઈક જો વાદળા છે, આજ તડકો છે પણ સાયો છે.
થોડો થોડો સાયા.
વાદળા થઈ જાય એટલે વળી સાયો થઈ જાય છે. અને
આયા છે જૂની સાયકલ.
માનવ સાયકલ ઉપર ચડી ગયો છે. આ બાજુ જો દાદાએ સાયકલ મૂકી છે આંબા પડખે, એટલે હમણાં કી સાયકલ ભાઈ હાંકી નથી, હમણાં કી સાયકલ હાંકી નથી.
હા, નાખી નથી, પંચર પડી ગયું, નકર આખું શું
હા, પંચર પડી ગયું છે એટલે તો સાયકલ તારા હાથમાં આવી ગઈ.
એક નાખી, એક એક ગયો ને તો પંચર.
અને આ બાજુ જો વાસડાને નવારવાનું કામકાજ હાલે છે. તો આપણે તો બાલાજી વાળાનો ઓર્ડર આવી ગયો હતો, તો જો ઈવડા કુરકુરિયાની કોથળીઓ દેવા આવ્યા છે.
પાપડ આખું ખાલી રાખજો હો, આ ખાલી રાખજો.
અને માહીને માનવ, માહીન પપ્પા અને
એ આપણને ન આપે, એ લઈ લે, પૂછી લઈશું.
ઈ બે નહીં, આ એકમાં નાખે ને ઈ નાખશે તા.
માનવ બે ઊભા છે. બાલાજી વાળાની ગાડી આવી ગઈ છે, તો
એમાં નાખી નહીં ને બાકી પટી ગઈ.
કંઈક પટ્ટીયું જે કાંઈ કીધી હોય એ લેવા જાય છે બાલાજી વાળાનો. અને બરોબર વાસણાને ઘી સોપડવાની તૈયારી કરતા ને ત્યાં બાલાજી વાળાની ગાડી આવી ગઈ કુરકુરિયાની, એટલે બાલાજીનો માલ લેવા માંડ્યા. વાળો કોથળીયું નાખીને વયો ગયો, તો પછી એને હરખી મેકવી તો પડે જ તે ને.
અમે તો વધુ ઘટ્યું બધું ભેગું કરી દઈએ, બાકી દુકાન તો એ જ હકાલે.
હા હા, તો દુકાનમાં રહે એના દુકાનની દાયજી ખબર હોય, બીજા કોઈ ન ખબર હોય. તો હવે બાલાજી વાળો માલ ઉતારીને વયો ગયો છે ને, હવે કંઈક વાસણાને કંઈક ઘી તો સોપડો બિચારાને રાગે હટ આવે સોપડ્યા વગર.
હાલ હાલ સોપડી દેવી.
તો જો વાસણાને ઘી સોપડી દીધું છે અને પાછો જો અહીં કણે ફેરવી લીધો છે. ઘી સોપડી દીધું છે એટલે કાંઈ માખ્યું બાખ્યું બેસતી નથી. એમ કંઈક ઘી સોપડ્યું છે હાથે સોટસ.
અને આ બાજુ જો મારા હાહુ અહીં કણે બેસી ગયા છે અને ગુવાર ઉગ્યો નતો તો જો ખાલા ખાલા બુરવા મીંડ્યા છે. કોક કોક છોડવા ઉગ્યા છે ને આ બાજુ ભીંડો તો ઉગી ગયો છે. ભીંડો બધો દેખાઈ ગયો છે. જો ઓલા કેરામાં ભીંડો દેખાઈ ગયો છે. દૂધી, ઘીહોડા અને કાકડી એ બધું ઉગી ગયું છે અને ગુવાર નથી ગયો તો ગુવાર ફરીથી સોંપવાનું ચાલુ છે આ બાજુ. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવા.